તો ફેમિલી આ વ્લોગ જોઈને ભાઈ છે ને ભારતી અને જોશના બે એમ કે અમને લઈ ગયા.
ભડકે બળવાની છે ભડકે.
મજા આવી ગઈ ને નાસ્તો લઈ આવ્યો હતી તારા હાટું.
કાંઈ ઘટે નહીં.
તારે હું શું ખાવું તું?
મારે દાબેલી એક જ ખાવી.
હા,
અહીંનો સનસેટ તો જો આમ છે ને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
અને ભાઈ આવે દીકા મજા આવે? હા, તો ભાઈ આ ભાઈના રૂપિયા કેટલા થાય?
મારે પણ બેહવું આમાં.
ફેમિલી યાર અત્યારે અહીં બેસવાની એટલી મજા આવે ને કે વાત છે તો ઠંડો ઠંડો પવન આવે ને સામે મસ્ત મજાનો તો સનસેટ થવાનો છે ને. એને ભાઈ આવીએ ને એટલે અમારે આ ભાઈના છે ને ચણે ચોર મસાલા શું કહેવાય ફેમસ સેલિબ્રિટી શું લેવું પડ્યું, ઘૂઘરા પણ ખાવા જ પડ્યા કા. હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફેમિલી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ફેમિલી આજે થોડુંક લેટ થઈ ગયું કેમ કે સવારનું કામ હતું ને એ માટે તેને વ્લોગ શરૂ નહોતો કર્યો ને અત્યારે સાંજના છ વાગવા આવ્યા છે અને અત્યારે અમે જાય છે ભાઈ વેરાવળ, થોડુંક ઘણું કામ છે અને હું ને પરેશભાઈ બે જાય છે. અને જો મારા શું કે સેલિબ્રિટી આવી ગયા છે અને ભાઈ ગાડી લઈ લીધી. ભાઈ શું કે કે તમે આમાં ન મેળાવે તો આપણે બસંતી પેઢીઓ કે આમાં મેળાય છે?
ચોપાટીએ જવું ફરવા. હાલ ની સાનો મનો બસંતી વાળો થતો.
કેમ કે ભાઈ ડીઝલ વધારે ભરે એટલે મેળ નહીં આવે એટલે હું ને પરેશભાઈ સીધા જાય ભાઈ વેરાવળ ને ચોપાટી પણ ઘડી રખડવાનું મોજ કરવાનું છે ને અમારા નક્ષભાઈને આજે રમવા અહીંયા લઈ જવાનો છે ફેમિલી. ફેમિલી અત્યારે ચોપાટીએ પહોંચી ગયા ને ચોપાટીએ પહોંચ્યા ભેગા ફેમસ સેલિબ્રિટી શું ચાલુ કરી દીધું ખબર જો હે એને ભાઈ આવીએ ને એટલે અમારે આ ભાઈના છે ને ચણે ચોર મસાલા શું કહેવાય અને ઘૂઘરા શું છે?
ભાઈથી નાખજો. કરી ગયો. તને ઘૂઘરા લાગ્યા? આ તને ઘૂઘરા
ઘૂઘરા તો આ છે ભાઈ, જો ઘૂઘરા તો અહીંયા છે. આ છે ને ભાઈ ચણે ચોર મસાલા અમારે પરેશભાઈને આ ભાઈ મેરેથી ખાવા પડે એટલે ખાવા જ પડે.
ચને ચને
હે પરેશભાઈ ચોપાટી આવે એટલે ખાવા જ પડે.
ફેવરેટ વસ્તુ છે
તારે શું ખાવું ભાઈ? હા તારે ખાવું?
એ
તો ફેમિલી ભાઈ છે ને ચણે ચોર મસાલામાં ભેગું થયું ને એટલે અમારે છે ને ફેમસ સેલિબ્રિટી શું લેવું પડ્યું, ઘૂઘરા પણ ખાવા જ પડ્યા કા. તને ખાવા એને ભાઈ અમારે નક્ષભાઈ તીખું ના ખાવા પડે. તો પરેશભાઈ દરિયા બાજુ જાઉં
સનસેટ છે મસ્ત જાય.
ભાઈ, હમણાં મસ્ત મજાનો સનસેટ થવાનો છે તો દરિયા બાજુ જાય ને થોડોક મસ્ત મજાના અહીંયા રખડીએ અને મોજ કરીએ. આજે નક્ષભાઈને છે ને લઈને એ આટલું જ આવ્યા ચોપાટીએ. મેં કોઈ દી ક્યારે લઈ આવતો નથી બહાર, પણ આજ મેં કીધું ફર્સ્ટ ટાઈમ લઈ આવું. બાકી જોશના મને ક્યાંય લઈ ન જ આવવા દે, પણ આજ મેં કીધું અહીંયા થોડીક વાર દરિયાની મજા કરાવીએ અને આ બધી મજા બધી છે તો રમાડીએ. ફેમિલી યાર અત્યારે અહીં બેસવાની એટલી મજા આવે ને કે વાત છે તો ઠંડો ઠંડો પવન આવે ને સામે મસ્ત મજાનો તો સનસેટ થવાનો છે ને આ દરિયાની લેરું યાર કાંઈ ઘટે જ નહીં. આવો માહોલ છે ને વેરાવળમાં રહેતા હોત ને તો હું તો રોજે રોજ અહીં પહોંચી જતો. અમારે તો ક્યારેક જ આવવાનું હોય યાર. પણ સિનેમેટિક શોટ એડ કરું છું બે ત્રણ તો મસ્ત મજાના એન્જોય કરો ફેમિલી.
તો ફેમિલી યાર આનો નજારો જોઈને દિલ ખુશ થઈ ગયું. શું કે પરેશ?
તમે ખાલી યાર અહીંનો સનસેટ તો જો આમ છે ને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું ભાઈ,
અને ભાઈ બે ત્રણ સિનેમેટિક શૂટ યાટું જ એડ કરે સનસેટ ને.
એક નંબર.
અને સામે ભાઈ જો મસ્ત મજાની અમારા વેરાવળની દીવાદાંડી પણ છે. અને અમારા નક્ષભાઈને બહુ ધ્યાન રાખવું પડે જો.
આને હારાને ધ્યાન રાખવું પડે, હારો ઉપર ચડવા જાય બોલા.
એટલે છે ને ભાઈ એને અમારે છે ને નજરથી દૂર ના રાખવું પડે. એક તો લઈ આવ્યા તો ખરી, બાકી છે ને ભાઈ મારા મમ્મી પપ્પા કે જોશના છે ને ભાઈ ક્યાંય મને બીજી વાર બહાર નહીં લઈ જવા દે, દૂર દૂર એટલા ઘટે.
ઓલાને જેમ થાય હે ભાવેશભાઈ, નજર હટી દુર્ઘટના ઘટી. આને હારાને છે
તો ફેમિલી આ વ્લોગ જોઈને ભાઈ છે ને ભારતી અને જોશના બે એમ કહે કે અમને લઈ ગયા, કેમ કે એ કહે છે કે અમને તમને શું વાંધો હતો, તમને મૂકીને વહી ગયા કા.
ભડકે બળવાની છે ભડકે. એને કીધું જ નતું અમે કે અમે ચોપાટી જાય એમ.
હા જો કે જોશનાને તો મેં કીધું તું વેરાવળ કામ છે ને એટલે જાય, પણ હવે રોહે એટલે બહુ ઓલું થાય ને પછી આપણે લઈને આવવી પડશે કા.
એ નેક્સ્ટ કંઈક વિચારશું પછી એમ.
અટાણે તો અમે મજા કરી લઈએ ને ભાઈ જોરદાર. આ સમય અત્યારે અહીં છે ને ભાઈ આમ દિલ ખુશ થઈ જાય.
અત્યારે આમ તો હું ભાઈ મારા કામ થયું હતું ને ત્યાં છે ને થોડીક વાર લાગી એમ હતી, તો મેં આને કીધું ક્યાં ટાઈમ કાઢો, હાલની થોડીક વાર ચોપાટી જતા આવીએ ને તો મજા આવે.
એટલે અહીં આમ આવે એટલે દિલ ખુશ થઈ જાય.
હમ અરે એક નંબર લોકેશન છે યાર, અત્યારે સાંજના સમયે તો બહુ મજા આવે.
તો ફેમિલી યાર ચોપાટીથી જતા હતા ને કે અંધારા જેવું થઈ ગયું છે ને પરેશભાઈ મને કે છોકરાને લઈ આવીએ અને આમાં ના બેહાડીએ તો ભાઈ ખોટા એવા કે બરાબર ને. એટલે ભાઈ જોશના ઘેર જઈને કહે કે ભાઈ તમે કઈ કઈ કરાયું ને તમારે બેહવાનું છે તો ભાઈ આ ભાઈના રૂપિયા કેટલા થાય?
મારે પણ બેહવું, મારે પણ બેહવું આમાં. બોરતા થાય
કેમ કે ભાઈ મારા નક્ષભાઈને તો ત્રીસ રૂપિયા કીધા બરાબર, પણ અમારા પરેશભાઈને બેહવું હોય તો તો ભાઈ વધારે લેવાનું. હે મજા આવે તીકા? મજા આવે? હા એટલે ભાઈ આમાં હે ને નાના બાળકોને મજા કરે. પણ મને ઉપાધિ એ છે કે ભાઈ અમારો નક્ષ છે ને હાલતીમાં ઊભો થઈ જાય. એકવાર મેળામાં ગયા હતા ને તો મને બહુ બીક લાગતી હતી, એકવાર ઊભો થઈ ગયો હતો ને એટલે હું નથી બેહાડતો. પણ આ તો મેં કીધું એને મજાની મજા આવે બરાબર, એ માટે છે ને ઘડીક બેહાડી દઉં તો મજા આવી જાય ને ભાઈ. મસ્ત મજાનું છે અહીંયા. ને પછી હવે ભાગીએ ભાઈ સીધા ઘરે અને ભાઈ નાસ્તો લઈ જવાનો છે બરાબર. તમારે ભાઈ કઈ નાસ્તો લઈ જવાનો છે કે નહીં કે? મને મને તો જોશના મોરથી કહી દીધું બરાબર કે ભાઈ નાસ્તો કંઈક લેતા જોઈએ કે એને ખબર છે કે આપણે બે જાય એટલે ખાધા વિના તો રહે નહીં, એટલે અમારે કંઈક દાબેલી ના તેને એવું કંઈક લઈ આવશું તો આમાં નક્ષભાઈ ઘડીક મજા કરી લઈ.
કરવાનો છે કઈ લઈને જ જવાનું.
ફેમિલી આપણે નક્ષભાઈને આમાંય મજા લેવી હતી તો છોકરા રે આમાંય ઘડીક ઠેકડા મારી લીધી તો મજા આવી ગઈ જોઈને. આ બે નાની નાની છોકરીઓ છે ને તેને એમાં પણ એને મજા આવી ગઈ. નકો તો ફેમિલી હવે નાસ્તો લેવા માટે પહોંચી ગયા છે ને ભાઈ મસ્ત મજાના જાય અતુલભાઈ અમારે વડાપાઉં ને દાબેલી ને છે ને બટેટા પણ બહુ તીખા બનાવે ને એ મારે ખાવા જોઈએ. તો અમારા પરેશભાઈને એકવાર ખવડાવી દીધા તમે. શું થયું બધી કા?
હું ન ખાઉં હવે કોઈ દી બટેટા.
હવે છે ને મારા પરેશભાઈ મારો વિશ્વાસ ન કરે કેમ કે મેં તીખા બટેટા કેવા ખવડાવ્યા તો જો અહીંયા તીખા બટેટા ભર્યા ને એ એકવાર મેં ખવડાવી દીધા હતા ને.
નક્કુના માપની વસ્તુ આવી હવે, નક્કુના માપની વસ્તુ આવી, ભૂંગરા આવે.
હે હા અમારે નક્ષભાઈ માટે ઘુમરાવી છે. બાકી જોશનાના ઘરે છે ને દાબેલી ને વડાપાઉં ને એવું લઈ જવાનું છે તો પેક કરાવી લઈએ ને પછી ભાગીએ સીધા ઘરે.
તો ફાઇનલી ફેમિલી ઘેર પહોંચી ગયા છે ને ભાઈ સેલિબ્રિટી અમારા ભાઈ ગયા, બરાબર ભાગવું ને ભાઈ હવે?
હા ભાઈ, કે ભારતી નો ફોન આવી ગયો.
હા ભાઈ, કેમ કે ભારતી રાહ જોતી ને જમવાનું બાકી છે, બરાબર. હાલો તો પછી મળ્યા ભાઈ, ટાટા.
હાલો ને ટાટા.
હવે અને હવે ભાઈ નાસ્તો કરી લઈએ અને જમી પણ લઈએ ભાઈ. તો ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને જો ને હું કે મજા આવી ગઈ ને નાસ્તો લઈ આવ્યો હતી તારા હાટું.
કાંઈ ઘટે નહીં.
તારે હું શું ખાવું હતું?
મારે દાબેલી એક જ ખાવી.
હા ફેમિલી, જો હું બટેટા લઈ આવ્યો છું, વડાપાઉં લઈ આવ્યો છું, ભૂંગળા લઈ આવ્યો, દાબેલી લઈ આવ્યો, ચટણી ત્રણ ચાર જાતની લઈ આવ્યો, બરાબર ને તારી ફેવરિટ.
સરસ.
ને ભાઈ ચોપાટી એટલી મજા આવી કંઈ ઘટે નહીં. તું બ્લોગ જોઈ ને એટલે તું એમ કે મને લઈ ગયા હોત તો.
વરદ ઈચ્છાની વાતો કરો.
<laughs> સાચી વાત છે ફેમિલી, પણ નેક્સ્ટ છે ને ભાઈ ક્યારેક તને છે ને પાક્કું આવું નેક્સ્ટ રવિવારે લઈ જાય, રેડી?
પાકું તો જોઈએ.
હા તો જોઈએ હવે ખાઈ લે હું કે ફેમિલી.
હાવ.
હાલો મસ્ત મજાનું ભાઈ હવે જમી લઈએ છે. આ ફેવરિટ ચોસને મને ફોન કરીને મગાવ્યો હતો કે નાસ્તો તો મારા લેતા આવજો, જ વેરાવળ ગયા હતો કે મને ન લઈ ગયા નહીં હાટું. નર્સભાઈને પણ બહુ મજા આવી ગઈ ફેમિલી. ફેમિલી યાર નો કરવાની થઈ ગઈ ખબર છે. હું છું હું જે તીખા બટેટા ખાવ ને એ જોશનાને ખવડાવી દીધા, એકવાર ખાઈ તો લીધા, કેવા તીખા લાગે એ મને કહેતા એકવાર પેલા હેડા આવી ગયા અને પાણી ઉપર પાણીના ગ્લાસ પીવા પડ્યા ફેમિલી. એ કે ભાવેશ આવું કરાય કેમ કે ભાઈ મેં કીધું તું યાર તું ખામા, તો એ પછી ને મારે રવાડે છોડવા ગઈ. પરેશભાઈ પાણી પહેલા એકવાર એમ કર્યું હતું ને કે બહુ તીખા લાગ્યા ને પછી હવે મને કે આજ પછી કે ક્યારે પણ ભાવેશ કે હું તમને હવે બોલાવું નહીં કે તમે આવું કેમ મારી યાર કર્યું કા <laughs> જો જો અટાણેથી રહેવા માંડી ગઈ.
જાઓ.
તો ફાઇનલી ફેમિલી આજનો વ્લોગ કરવો પડશે આપણે એન્ડ, કેમ કે ફેમિલી બસ હવે સાંજના લગભગ આઠ વાગવા આવ્યા છે ફેમિલી, અને હજી એડિટિંગ કરે એટલે બહુ થોડુંક લેટ થઈ જાય. અને આજે બ્લોગ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો તો કેમ કે કામ ઘણું ખરું હતું ને મહેમાનને બધું આવ્યા હતા ને એટલે ફેમિલી એટલે થોડોક નાનો બને તો પ્લીઝ દિલથી સોરી. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી તમારા ફેમિલી મેમ્બરને શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. ત્યાં સુધી તમારું બધાને ધ્યાન રાખજો. નવા વ્લોગ સાથે મળીશું. Bye bye family.